મારું નામ સંગીતાબેન શાંતિલાલ દવે, ગોંડલ તાલુકામાં આંગણવાડી વર્કર છું અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં સૌરાષ્ટ્ર ઝોન પ્રમુખ અને રાજકોટ સૌરાષ્ટ્ર ઝોન મહામંત્રી અને રાજકોટ જિલ્લા પ્રમુખ તરીકે હોદ્દેદાર છું. લગભગ ગુજરાતના તમામ તાલુકા જિલ્લાઓમાં આ પ્રોગ્રામ છે. અહીંયા તમે જોઈ શકો છો, રાજકોટ જિલ્લાની તમામ આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો અહીંયા આવેલી છે અલગ અલગ તાલુકામાંથી અને અમારો વિરોધ છે. આજે 2 દિવસની હડતાલ છે, જેમાં આજે પડાવ રૂપે છે, કાલે રેલી કરશું. અને અમારો વિરોધ એ છે કે સરકાર અમને લઘુત્તમ વેતનમાં અમારો સમાવેશ કરે. જે સરકારે મોબાઈલ આપેલા છે એ મોબાઈલ ચાલતા નથી, તો સારી સારી કંપનીના મોબાઈલ અમને પ્રોવાઈડ કરે. પ્રમોશન જે અટકાયેલું છે એ લાયક બહેનોને પ્રમોશન આપે. હેલ્પર બહેનોનો જે હેલ્પર વર્કરનો જે રેશિયો છે કે 50%નો, એ રેશિયો દૂર કરી અને 75%નો રેશિયો કરે. આજે હેલ્પર બહેનોને 5500 વેતન ચૂકવવામાં આવે છે, તો સરકારે વિચારવું જોઈએ કે 5500માં બહેનો પોતાનું ઘર કેવી રીતે ચલાવે? અને વર્કર બહેનોને 10,000 આપવામાં આવે છે, તો એમાંથી વર્કર બહેનો જે બાળકોને પૂરક પોષણ આપે છે એ 6-6 મહિનાથી સરકાર બિલ ચૂકવતી નથી, મંગળ દિવસના બિલ ચૂકવાયેલા નથી. મોબાઈલની કામગીરી જે છે, સરકારે પોતે પરિપત્ર બહાર પાડેલો છે કે મોબાઈલની કામગીરીના મહિને 500 રૂપિયા ઇન્સેન્ટિવ આપવું, જે દોઢ દોઢ વર્ષથી ચૂકવાયેલું નથી. અને કામગીરી માટે તો રોજે રોજ એટલા એટલા ફોટા અને એટલી પોષણ ટ્રેકરની કામગીરી કરવામાં આવે છે, પરંતુ સરકાર જે ઇન્સેન્ટિવ ચૂકવતી નથી. સરકાર પાસે ગ્રાન્ટ નથી. સરકારને સ્માર્ટ વર્ક જોઈએ છે, પણ બહેનોને કંઈ ચૂકવવું નથી. જ્યારે વર્કર હેલ્પરને ચૂકવવાનો વારો આવે ત્યારે સરકાર પાસે ગ્રાન્ટ હોતી નથી. આગામી જે યુનિયન નક્કી કરશે કે કદાચ અમે સદંતર આંગણવાડીઓ બંધ પણ કરીએ અને જો અમને મજબૂર કરે તો અમે ચૂંટણીનો પણ વિરોધ કરીએ.